તો હસમુખભાઈ, આપણે તમે આ બધું વેસ્ટ ડિકમ્પોઝર ને કવચ ને એનપીકે પાવો છો, બરાબર? એમાં મુખ્ય પોષક તત્વો તો મળી જાય છે, પણ જે આપણે માઇક્રોન્યુટ્રન્ટ માટે જરૂર પડતી હોય એના માટેની શું પ્રોસેસ છે?
જો માઇક્રોન્યુટન માથે કોઈ પણ કોઈ પણ ત્રણ પ્રકારની દાળ, દાખલા તરીકે મગ છે, અડદ છે, કોઈ પણ કઠોળ તમે લઈ શકો, બબે કિલો લેવાના, એટલે છ કિલો થયા.
હમ હમ
ત્રણ પ્રકારની દાળ દાળ એટલે કોઈ પણ કઠોળ એને તમારે પીસી નાખવાના, બરાબર.
કઠોળા, હા, ઓકે.
પછી એનો જે પાવડર હોય ઉમેરી દેવાનો.
હમ
પછી એનડબલ્યુડીસી બેક્ટેરિયા આખું જ એને ભરી દેવાનું. પછી ત્રણ પ્રકારના તેલીબિયા કોઈ પણ લ્યો, મગફળી લ્યો, એરંડી લ્યો, તલ લ્યો, કે કોઈ પણ તેલીબિયા હોય, સોયાબીન લ્યો, તો ત્રણ પ્રકારના તેલીબિયા થયા, ત્રણ પ્રકારના કઠોળ થયા.
પ્રમાણ.
તો એ બબે કિલો જ બધું જ,
હમ.
પછી પાણીનું પ્રમાણ
બસો લીટર બેરલમાં બધું બે બે કિલો નાખી દેવાનું, બરાબર.
ત્રણ પ્રકારના, હા હા બબે કિલો બધું નાખી દેવાનું, બરોબર.
પહેલા આપણે એનપીકે બનાવીને પછી, સોરી, કવચ.
તો એક કઠોળની અંદર સોળ પ્રકારના તત્વો હોય, તો એ તમે એનો હિસાબ કરો એના ગુણ્યા, એટલે છ ગુણ્યા કરવા પડે ને, તો એટલા તત્વો તમને માઇક્રોન્યુટ્રન એમાં જ મળી જ જાય.
હા, હમ હા,
એક એક પોષક તત્વ એની અંદર છે ને સોળ પ્રકારના હોય, કોઈ પણ દાળ હોય ને એની અંદર,
ઓકે, હા હા હા,
કઠોળમાં
કઠોળની અંદર, બરોબર. પછી હવે આવ્યું એની અંદર આપણે ત્રાંબુ, કોઈ પણ જૂનું વાસણ હોય એ સો ગ્રામ નાખી દો, સો ગ્રામ બસો ગ્રામનું વાસણ જૂનું કોઈ પણ, કે ભાઈ વાયર વાયર હોય તમારો તાંબાનો, એ તમે નાખી દો એનું ફીનલું કરીને, તો એ એ બેક્ટેરિયા એને ખોલશે. તો હવે આવ્યું લોહ તત્વ, એટલે લોખંડ, કોઈ જૂનો ભંગાર હોય તો સો બસો ગ્રામ નાખી દો, એલ્યુમિનિયમ નાખી દો, પિત્તળનું નાખી દો. એટલે જેટલા જેટલા તત્વ જોઈશે એ બધાય વીસ દિવસની અંદર આ બધું, અને ટાઈમે સમય હોય ત્યારે હલાવ્યા કરવાનું એનું. પછી તમારે એને ગાળીને પંપ દીઠ બે લીટર, એક કે બે લીટર, સોળ લીટરનો પંપ હોય એની અંદર બે લીટર માઇક્રોન્યુટ્રન નાખો.
બે લીટર.
પછી બેક્ટેરિયા આપણા લઈ લ્યો, પાંચ છ લીટર બેક્ટેરિયા લઈ લ્યો.
હમ હમ હા,
હવે એનપીકે છે આપણું એ લઈ લ્યો, બરોબર. માઇક્રો રાજા લઈ લ્યો એક એક, એની અંદર એ તત્વ છે.
માઇકોરાઇઝ જ નાખવાનું.
હા, એની અંદર એ જે આપણે રહ્યા ને એ તત્વ આમાંથી મળશે, કે નાઇટ્રોજન, પોટાશ છે, એ બધુંય તમને એમાંથી મળશે.
હા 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 હા, બરાબર.
તો આ રીતે તમે એનો આખો લેબ કરો ને તો બસો કે અઢીસો અઢીસો પ્રકારના માઇક્રોન્યુટ્રન તમને આમાં ફ્રીમાં મળશે.
હમ
ક્યાંય તમારે સ્પ્રેમાં જ્યારે ફ્લાવરિંગ હોય ત્યારે એક ફ્લાવરિંગ પહેલાં અને ફ્લાવરિંગ પછી બે સ્પ્રે કરી દો,
સ્પ્રે કરવામાં જરૂર, સ્પ્રે કરવામાં વધારે ઉપયોગી કે પછી ડ્રિચિંગમાં કદાચ આપણે મૂડીએ આપવું હોય તો એ જરૂરી
તો એ કેટલું પ્રમાણ
તો તો તમે એકરને તો દસ લીટર આપી દો, એક એકરે દસ લીટર આપી દો,
એક એકર.
બધું મિક્સ?
અને થળીએ થળીએ
દસ પંદર લીટર કોઈ પણ એ નુકસાનકારક નથી કે ભાઈ જેટલું છોડને જેટલું ખોરાક જોતો હોય છે એટલું જ લે અને
હા, વધુ જાય તોય કાંઈ વાંધો નહીં એમ. હા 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 હા,
તો કદાચ બાગાયત ખેતી હોય ને થળે થળે આપણે આપવું હોય તો કેટલું કેટલું પ્રમાણ રાખે?
વધારાનું જમીનમાં પડ્યું રહે. હા, એનું તો કોઈ પછી જો લીટર બે લીટર તમે આપી દો, ડ્રીપમાં આપતા હોય તો એ રીતે પછી આપણે તમારું જેવું તમારે અને સ્પ્રે કરો.
હા બરાબર. હા,
અને જ્યારે તમારે આંબા છે દાખલા તરીકે, તો આંબાનું એક કટિંગ આવે, કે જ્યારે કોઈ પણ ફળ આપે ને, કોઈ પણ ફળ, તો ત્યારે એ છોડ હોય તો ભલે ને મનુષ્ય હોય તો ભલે, એ ચૂસાઈ જાય. આ તુવેર છે તો એને ફળ આપ્યું તો જો હવે પાંદડા મીંડા કરમાવા
હમ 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 હમ
હા, એનો હા
તો એ ચૂસાઈ જાય. કોઈ પણ જન્મ આપે એને એટલે એને ખેંચાવવું તો પડે ને.
હમ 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 હા હા, એને શક્તિ એમાંથી લઈ લે.
હા, પોષણ ખેંચાઈ જાય.
તો એના માટે શું છે કે માનો કે હવે આંબો તમે વેડી લીધો, કેરી એમાંથી લઈ લીધી, પછી જેટલા પાંદડા છે ને તો એને આરામની જરૂર હોય, કોઈ પણ એને આરામની જરૂર હોય, એટલે જેટલી ડાળી ને પાન છે એનું કટિંગ કરી નાખો શક્ય હોય તો.
હા.
ભલે તમે બે આંબામાં ભલે એકવાર તમે કરીને જુઓ, પછી તમે એને આ માઇક્રોન્યુટ્રનનો એક સ્પ્રે કરી દો તો એક મહિને આંબો ફૂટશે તમારો.
હમ હમ હમ
પછી એ એ જે ડાળી તમારી થઈ ને એ નિરોગી થઈ, તો એક મહિનાના આંબાને ખોરાક તો લેવાનો નથી, બંધ થઈ ગયો. એટલે એને આરામ તો જોઈ કે નહીં? આપણે જેમ આરામ જોઈશે, જ્યારે આપણે જન્મ કોઈ પણ બાળકનો થાય તો એને આપણે આરામ તો આપીએ જ છીએ ને.
હમ
તો આની સ્થિતિ એવી જ છે. તો તમે એને આ રીતે કરશો ને, જે અગિયાર મહિનાની પાછી જે ડાળી થાય ને તમારે પછી એનું એનું ફ્લાવરિંગને તમે જોઈ લેજો, એની અંદર કેવી પ્રોડક્ટ બને છે.
બરાબર.
એટલે આ બધું મહત્વનું છે અને કટિંગ કરવું એ એક મહત્વનું છે. હું તમને તમારા ફાર્મ ઉપર આવીને તમને સમજાવીશ કે એ બે આંબાની અંદર હું બે કે પાંચ આંબામાં હું તમને શીખવાડીશ કે ભાઈ આનું તમે આ કરો.
હા હા હા.
અમે તો જાતમાં નતા બધું કરીને આજ તમને જે કહી શકીએ છીએ, અમે બધા એના પ્રયોગ કરેલા છે.
હમ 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 હમ
કટિંગ જામફળીનું એવું તો દર વર્ષે પાંચ મહિનામાં લઈશ.
એટલે કોઈ પણ કટિંગ એ મહત્વનું ને એ મહત્વની.
આ ફ્રૂટમાં મહત્વની હોય.
સાહેબ તો એમ કહે છે કે દાળ, એટલે ભલે એ સાહેબનું બરોબર, પણ જે સાલની અંદર જે તત્વ રહ્યા ને, અને એક હજી ભૂલાઈ ગયું છે, એનો ગેરું લેવાનો, બે કિલો ગેરું લઈને નાખી દેવાનો.
આખો દાણો લેવાનો, એનો ભૂકો કરીને. હા,
ગેરું માટી આવે ને જે,
બરાબર છે. ગેરું માટી, હા.
આ લાલ કેળો
હા, એ આ માઇક્રોન્યુટ્રનની અંદર તમે નાખી શકો.
સમજાઈ ગયું.
એટલે આ આનો પછી તમે તમારા પંપમાં એકથી બે લીટર જેમ મેં કીધું એમ એનો સ્પ્રે કરીને જોઈ લ્યો. આ તમારી નજર સામે છે.
આમાં ઈયળ માટેનું શું તમે બનાવ્યું હતું? કાંઈ વનસ્પતિનું બને?
ઈર માટેની તો અમારી પ્રોડક્ટ છે ના, ઈર માટેનો અમારે પચાસ એમએલનો, આમાં ત્રીસથી પચાસ એમએલનો અમે જે આમાં રાઉન્ડ અમે તમને આપીએ છીએ, આ ત્રણ રાઉન્ડ આમાં કરેલા છે અમારી દવાના.
વનસ્પતિનું કઈ નહીં. બરાબર, રેડી.